તો નમસ્કાર ખેડૂત મિત્રો આજે હું તમને જે કહેવાય તમાકુની ખેતી અને મિત્રો તમાકુની ખેતીની અંદર અમારે ખેડૂત મિત્રોએ અમારી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તો અફલાતું રિઝલ્ટ મળેલું છે તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક આપણે તમને મળતી રહેશે અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમે તકલીફ આવતી હોય તો નીચે કમેન્ટમાં તમે પ્રોબ્લેમ શેર કરો અમે એના તમે પર્સનલી જવાબ આપીશું ઓકે તો વાત કરીશું ખેડૂત મિત્રો પાસે એના પહેલા હું તમને બતાવીશ તમાકુ તમાકુ નજીક કરો તમાકુ તમે જો અને તમાકુ આ પત્તું એકદમ વજનદાર છે અને પહોળાઈ પહોળાઈ તમે તમે વેત ભરીને બતાવું તો એક બે વે તેની પહોળાઈ છે મિત્રો લંબાઈ એક અને બે વે તેની લંબાઈ ને પહોળાઈ છે અને પત્તાની જાળાય તમે જો પાછળનો નશો જુઓ એકદમ વજનદાર અને એક છોડવો નહીં આ દરેક પ્લાન્ટ તમે જો થોડું એકદમ વજનદાર છે અને પાવરફુલ રિઝલ્ટ મળેલું છે આ એક જ પ્લાન્ટ નહીં દરેક પ્લાન્ટની અંદર બધું લાવો આ પત્તું જોવો તમે ખાલી આ પત્તું જુઓ પહોળાઈ જુઓ આ જો એમ એને ક્વોલિટી એક નંબર પાસે એની આ વજન એવું એની કલર જે ક્વોલિટી હોવી જોઈએ મિત્રો સમજો કે ખરેખર પત્તાની ક્વોલિટી હોવી જોઈએ જો આ પત્તું જોવા તમે આ પત્તું જોવા તમે આ એક જ પ્લાન્ટ નહીં આપણ જો આપણ જો આખું ખેતર બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે આપણી વસ્તુનો એમણે ઉપયોગ કરેલો છે આખા ખેતર અંદર ફરણ તો ફરતોય ના ફાવે એટલું ખતરનાક રિઝલ્ટ મળેલું આખું ખેતર મિત્રો ભરાઈ ગયું છે આપણી વસ્તુનો એમને કેટલી વખત ઉપયોગ કરેલો છે કેટલા સમયથી આપણી વસ્તુ વાપરે છે કેટલી વાર એમને સ્પ્રે મારેલો છે બધી માહિતી આપણે એમની પાસે લઈશું એ પહેલાં તમે એકવાર જોઈ લો કે તમાકુની ખેતીની અંદર એવું અફલાતું રિઝલ્ટ મળેલું છે બરાબર છે આ તમે નિહાળી રહ્યા છો મિત્રો કલકત્તી તમાકુની ખેતી અને જિલ્લો છે આ તમે તમાકુ ની ખેતી કરો છો કેટલા વર્ષથી તમાકુ ની ખેતી કરો છો તમે ચાર વર્ષ ટોટલ ટોટલ છે મિત્રો ચાર વર્ષ થી તમાકુ ની ખેતી કરે છે અને આ વખત તમે અમારી આ વસ્તુ વાપરી

સાઇઝ એનું જે વજન જોઈને ખેડૂત મિત્રો લાગે છે બરાબર ને કેટલી જમીન કેટલા વીઘા છે એક જ વીઘું જમીન એક વીઘા ની અંદર સો મન ઉતારો આવશે ગયા વર્ષે મિત્રો આપડી દવા નથી વાપરી તો એસી ઉતારો મળી આ વખતે તમાકુ નું ભરચક જે જોઈને એવું લાગી રહ્યું છે સો મન ને ઉતારો નીકળશે બરાબર ને સો ટકા કઈ કઈ દવા તમે વાપરી ભૂમિ પરિવર્તન બતાવો ને બેક્ટેરિયા બે આ બે વસ્તુ આ કઈ રીતે આપી બે એક છે ભૂમિ પરિવર્તન બે વખત મિત્રો પાણીની અંદર જમીનમાં ટીપે ટીપે આપેલી છે આ ખાતર મિક્સ બેક્ટેરિયા જમીનમાં ટીપે ટીપે આપેલા છે આની અંદર બધા જ પ્રકારના પોષક તત્વો આવી જાય નાઇટ્રોજન પોટાશ ફોસ્ફરસ જીન્ક બોલન સલ્ફર આયર્ન પોટેશિયમ બધા તત્વો આવી જાય

તમાકુમાં મજા થાય એક નંબર બીજા તમાકુ ની ખેતી કરતા હોય આપડી વસ્તુ વાપરે ફાયદો થાય કે સો ટકા થાય ઉતારો વધે આવકમાં વધારો વધારો થાય થાય કે થાય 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 બરાબર વિડીયો ઉતરે નથી બોલતા ને ના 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 ખરેખર તમને ફાયદો થાય છે છે ને ગઈ વખતે પેલી બાજુ ફેલ હતું હા તા આ વખતે બધું એક હરખું દેખાય છે ઓકે આ ખૂ મિત્રો આ મારા નહી ખેડૂત મિત્રના મોડેલથી તમે સાંભળી શકો છો બધા બધા ખેતરમાં આવું જ રીઝલ્ટ છે બધા ખેતરમાં બધા ખેતરમાં ટોટલ મિત્રો 6 વીઘા તમાકુ છે 6 6 વીઘામાં આવું રિઝલ્ટ 6 વીઘાની અંદર આપણી ટ્રીટમેન્ટ કરેલી છે તો દરેકની અંદર આવું શાનદાર તમાકુ ની તમે ખેતી કરતા ઉતારો ના આવતો હોય તો કોઈ મતલબ નથી કારણ કે આની અંદર ખર્ચો પણ એવો લાગે પણ આપડી વસ્તુ વાપરો તમે તો ઉતારા ની અંદર વજન અંદર જાડાઈ ની અંદર કુકરવાટ માં પહોળાઈ માં બધા બરાબર ને ફેર ઓકે તો મિત્રો તમે નિહાળી રહ્યા છો તમાકુ ની ખેતી અને વિડીયો અંદર પહેલી વાર લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમારે પ્રોબ્લેમ આવતા હોય ને તો કોમેન્ટમાં એકવાર તમારો પ્રશ્ન લખો અમે તમને પર્સનલી જવાબ આપીશું આ મોબાઈલ નંબર સાથે નાખો અંદર ઓકે થેન્ક યુ સો મચ મળીએ